નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પર ભારે વરસાદનું સંકટ, હવામાન વિભાગની છેલ્લી ચેતવણી, આ જિલ્લાઓમાં ફાટશે આપ. જ્યાં મિત્રો, ગુજરાતમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. આમ તો આગાહી નહીં પણ ચેતવણી છે. જ્યાં મિત્રો, આગળ વાત કરીએ તો આજે ગુજરાતના એ પટ્ટામાં ભારે વરસાદ પડશે જ્યાં અત્યાર સુધી થોડો કોરો હતો, ત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સાથે ગુજરાતનો એક આખો ઝોન વરસાદી સંકટમાં પસાર થશે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ગુજરાતના 10થી વધારે જિલ્લાઓ પર ભારેથી અતિ ભારે વરસાદનું સંકટ તોળાઈ રહ્યું છે અને તંત્ર દ્વારા પણ અત્યારથી જ ટીમો એલર્ટ કરાઈ. મળતી વિગત અનુસાર સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો છે. ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય હોવાને કારણે આગામી 5 દિવસ ગુજરાત પર ભારે વરસાદનું સંકટ. સપ્ટેમ્બર મહિનાના દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. સૌરાષ્ટ્ર, કચ્છમાં છૂટાછવાયા ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે ઓગસ્ટની સરખામણીએ જોર ઘટશે. ત્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો છે. બનાસકાંઠા અને પાટણના અનેક તાલુકાઓમાં ધોધમાર વરસાદ થઈ શકે છે.